જીવતા માણસને સરકારી ચોપડે મૃત બતાવવામાં આવ્યો છે. એક વિવાદ વકર્યો છે. આ એક બેદરકારી કઈ કક્ષા યોગ્ય છે કે જ્યાં જીવતા વ્યક્તિને સરકારી ચોપડામાંથી નામ ગાયબ અને એ મૃત બતાવવામાં આવ્યો છે. એક પુત્ર જ્યારે રેશન કાર્ડ લઈને જઈ રહ્યા છે ત્યારે તે કહી રહ્યો છે કે મારા પિતાનું નામ જ નથી, એ ખસાવી દેવામાં આવ્યું છે અને મૃત જાહેર કરવામાં આવ્યો છે. આ વિવાદ હાલ અત્યારે એક સામે આવ્યો છે, જેમાં સરકારી અધિકારીઓની ગંભીર બેદરકારીનો એક ઉત્તમ નમૂનો છે. જીવિત સિનિયર સિટીઝન સરકારી ચોપડે મૃત બતાવવામાં આવ્યા છે. તંત્રની બલિહારીનો નમૂનો સામે આવ્યો છે. પુત્ર રેશન કાર્ડ કઢાવવા માટે ગયો ત્યારે સરકારી તંત્રએ કહ્યું કે તમારા પિતા અમારી યાદી પ્રમાણે મૃતક છે. પોતાના પિતા જીવિત હોય સરકારી ચોપડે મૃતક કેવી રીતે બતાવ્યા તે એક સવાલ છે. જીવતો માણસ સરકારી સિસ્ટમમાં મૃત જાહેર કરાતા વિવાદ સર્જાયો છે. રેશન કાર્ડ માટે નર્મદા ભવન કચેરી પહોંચેલા પુત્ર જિયાઉલ રહેમાન કચ્છી સામે એક ચોંકાવનારી વાત સામે આવી છે. પિતા હનીફભાઈ કચ્છીએ સરકારી કાગળ પર તેઓને મૃત બતાવવામાં આવ્યા છે. હનીફભાઈ કચ્છી સંપૂર્ણ રીતે સાજા છે, જીવિત છે. અન્ય સરકારી કાગળોમાં તેઓ જીવિત અને એક્ટિવ હોવા છતાં સરકારી સિસ્ટમમાં તેઓના મૃત જાહેર કરવામાં આવ્યા. સંપૂર્ણ રીતે જીવિત હોવા છતાં ફરીથી જીવિત સાબિત કરવા હવે જોઈએ 20 દિવસનો સમય માંગ્યો છે. સરકારી કાગળ પર જીવિત થયા બાદ નવા રેશન કાર્ડની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ એક્ટિવ હોવા છતાં સિસ્ટમ બતાવે છે મરણ, એટલે કે મૃત પિતાને જીવિત સાબિત કરવા માટે પુત્ર કચેરીના ધક્કા ખાઈ રહ્યો છે.
સોમવારના દિવસે મેં ગયો હતો નર્મદા ભવન, અમારા રાશન કાર્ડ ખોવાઈ ગયું હતું એના માટે. તો 2-3 કલાક બગાડવા પછી મને આવું કીધું કે તમારું રાશન કાર્ડ બંધ થઈ ગયું છે. જ્યારે મેં મંગળવારે નવા રાશન કાર્ડના પ્રોસિજર માટે ગયો ત્યારે પણ 2 કલાક બગાડવા પછી એક જગ્યાએથી ક્લિયરન્સ આપવા પછી મને આવું કીધું કે તમારા ફાધર અહીંયા એન્ટ્રી કરીએ છીએ તો મૃત વ્યક્તિ બતાવે છે, જે બહુ ખોટી વાત છે, કારણ કે મારા ફાધર હમણાં જીવે છે અને એમના બીજા બધા ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ ચાલુ હોવા છતાંય આવું કહે છે કે મૃત વ્યક્તિ છે. અને સવાલ કરવા પર આવું કહેવામાં આવ્યું છે કે તમે અહીંયા બહેસ ના કરો ને જે પણ કંઈ છે એ તમારી ભૂલ છે, જે બહુ ખોટી વાત છે, કારણ કે કોઈ વ્યક્તિ જીવતો હોય ને મૃત થઈ જાય એમાં અમારી ભૂલ કશું પણ નથી. એ જે પણ છે એ સરકારની ભૂલ છે. અને એ લોકોનું જે વ્યવહાર કરવાનો જે તરીકો છે એ લોકોને હેરાન કરે છે, બહુ ખરાબ રીતે વાત કરે છે, જે બહુ ખોટી વાત છે. લોકોનું કામ આસાન થાય એવી મારી રિક્વેસ્ટ છે એમનાથી કે જે પણ છે બધા લોકોને કોઈને હેરાન ના કરો. જે પણ છે બધા ટાઈમ કાઢી કાઢીને આવે છે, ખાલી સરકારનું ટાઈમ કિંમતી નથી, બધાનું ટાઈમ કિંમતી છે. તો બધાના ટાઈમને તમે રિસ્પેક્ટ કરો અને કામ જલ્દી કરો. લોકોને તમે 3-4 દિવસ સુધી 2-2 કલાક લાઈનોમાં હેરાન કરો કોઈ વ્યાજબી વાત નથી. કોઈ લોકો આ ટાઈમમાં નવરો નથી, બધાના કામ ધંધા છે, બધાની જોબ્સ છે, તો કોઈને હેરાન ના કરો, બધાનું કામ આસાન કરો.
તમે ક્યાં ગયા હતા ને કોને રજૂઆત કરી?
નર્મદા ભવન. અંદર આખું પ્રોસિજર જે ઝોનલ ઓફિસમાં ગયો હતો, પછી અંદરથી જે એમના ડેસ્ક છે ત્યાં પણ બધું પ્રોસેસ કર્યું ને દિવાળીપુરા કલેક્ટર ઓફિસ પણ અમે જઈને આવ્યા છે. ત્યાંથી 20 દિવસનું અમને ટાઈમ આપ્યું છે કે ભાઈ તમારા ફાધર જે મૃત છે એમને જીવિત કરવામાં 20 દિવસ લાગશે.
શું નામ આપ?
ઝિયાઉલ રહેમાન હનીફ કચ્છી.